ભુજના યુવકે મિત્રના બ્લેકમેલિંગથી થી રૂપિયા બત્રીસ પોઈન્ટ ત્રીસ લાખ ચોરી કરી અહેમદાબાદ એરપોર્ટ પરથી પકડાયેલા ઈશાને કબૂલ્યું કે રાહુલ સોલંકીએ દારૂ પીતાના વિડીયોના આધારે તેને બ્લેકમેલ કરી ઘરમાંથી ચોરી કરાવી પછી રાહુલે તેને ગોવા મોકલી દીધો પોલીસે રાહુલ સહિત બે આરોપીની ધરપકડ કરી મુદ્દામાલ રિકવર કર્યો અને એક દિવસના રિમાન્ડ મેળવ્યા ભુજ ખાતે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ નોંધાયેલી હતી જેમાં ફરિયાદી જે છે પિંકલ સિંગ કરીને બેન એમણે ફરિયાદ નોંધાવેલી કે તેમના બે દીકરાઓને તેમના દીકરાને ઈશાન સિંઘનું અપહરણ કરવામાં આવ્યું છે અને પૈસા એમના ઘરમાંથી ચોરી થયા છે પૈસા રોકડા આઠ લાખ અને બીજા દાગીના અને એમ કરીને ટોટલ બત્રીસ લાખ જેટલી રકમની ચોરી થઈ છે એ પ્રમાણે એની ફરિયાદ આપેલી જે આધારે પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ સ્ટેશન એ ડિવિઝન અને ક્રાઇમ બ્રાન્ચ ને સુધીની ટીમો બનાવીને ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું હતું અને એવું જાણવા મળ્યું કે જે ફરિયાદી છે એમનો દીકરો ઈશાન સિંઘ અને ઈશાંત સિંઘનો મિત્ર દેવભાવસાર આ બંને જણા એમના બે મિત્રો રાહુલ મહેશ્વરી અને રાહુલ સોલંકી નામના બે મિત્રો સાથે પહેલાથી સંબંધ હતો એ લોકોને મિત્રતા હતી અને એમને આ બંને રાહુલે એવી ધમકી આપેલી કે તમારા સિગરેટ પિતા અને પિતા ફોટા અમે તમારા મા બાપને આપી દઈશું પાસેથી આ જે ફરિયાદી કોઈ કામ અર્થે દિલ્હી ગયા હતા અને એમની ગેરહાજરીમાં આ છોકરાઓ પાસેથી તિજોરીની લોકરની ચાવી મેળવી લીધી અને એક બીજા સરદારજીને બોલાવીને એ ચાવીની ડુપ્લિકેટ ચાવી બનાવડાવીને આ ચોરી ખોલીને એમાંથી રોકડા રકમ આઠ લાખ અને દાગીના એ બધું એ લોકો ચોરી કરીને લઈ ગયા હતા અને એ લોકોને ટીમો બનાવેલ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સિસના આધારે બંને આરોપીને એ ડિવિઝન દ્વારા હસ્તગત કરવામાં આવેલ છે એમાં ફરવા જવાની જે મોડ સોપેરડી છે એમાં એ લોકોએ એવું પિક્ચર ઉભું કર્યું હતું કે આ લોકોને એમની ટિકિટ કાઢી એમને એવું કીધું કે તમે ગોવા જતા રહો અને એકચ્યુઅલમાં એ લોકોને ગોવા નહીં પણ એમની જયારે તપાસ કરવામાં આવી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની મદદ લઈને એમના સર્વેલન્સ ના આધારે ત્યારે એ લોકો ત્યાં એરપોર્ટ બાજુ એમનું લોકેશન મળ્યું અને પછી ખબર પડી કે એમની ગોવાની પણ કલકત્તા જવાની એમની સાંજની ફ્લાઇટની ટિકિટ હતી હાલ બે આરોપીઓને પકડવામાં આવેલા છે એક રાહુલ મહેશ્વરી અને રાહુલ સોલંકી હા એમાં એમની પાસેથી હાલ પૂરતા રોકડા રૂપિયા અને ઘરણા સોનાનું બિસ્કીટ ને બધું જે છે રાહુલ મહેશ્વરી છે ઓફિસ માંથી સોનાની એટલે અને સોનાની બંગડી અને વીંટી ને બધું મુદ્દામાલ કબજે કરવામાં આવેલો હા એ હવે એ બાબતમાં હજી આગળ તપાસ થશે વિડીયો બાબતમાં પછી ચાવી જેની પાસે બનાવડાવી છે અને જે બાકીના જે એવિડન્સીસ છે એ એકત્રિત કરવામાં આવશે આજ રોજ આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરીને તેમના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે